Vadodara શહેરમાં ત્રીજી સિકોકાઈ કરાટે Gujarat ઓપન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500થી વધુ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે. વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા, સાથે જ તેઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. Vadodara ના ગોત્રી વિસ્તારમાં ત્રીજી શિકોકાઈ કરાટે Gujarat સ્ટેટ ઓપન ચેમ્પિયનશિપ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં આ ચેમ્પિયનશિપમાં રાજ્યભરમાંથી 500થી વધુ કરાટે ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. વિજેતા ખેલાડીઓ પ્રમાણપત્રો અને મેડલો આપી સન્માનિત કરવામાં આવ્યા. શિકોકાઈ કરાટે Gujarat ના શિહાન સુભાષ પરમાર, શિહાન મિતેશ શ્રોફ, મણિપાલસિંહ તેમજ પ્રથમ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, કેડીએફના પ્રેસિડેન્ટ કલ્પેશ મકવાણા, કાશિમ દાવ, વિકાસ ઓડી, ચંદ્રેશસિંહ તેમજ ગાયત્રી પરિવારના સભ્યોએ હાજરી આપી છે. તમામ મહેમાનોનું મોમેન્ટો અને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું છે. આ અંગે સિકોકાઈ કરાટે ઓર્ગેનાઇઝેશન્સના સુભાષ પરમારે વિશેષ માહિતી આપી છે.
આપણી સાથે જોડાયેલા છે આપણી મિશ્ર ગાયત્રી પરિવાર.
તારા કેમેરા વચ્ચે આવું છું.
આવો ને તમે યાર, કપાઈ જશે.
जिन बच्चों का काता और कुमिते इवेंट खत्म हो चुका है, तो सभी बच्चे लंच लेके जाएंगे, कोई लंच किए बिना नहीं जाएगा। जिन स्टूडेंट्स का काता कुमिते इवेंट खत्म हो चुका है, सभी स्टूडेंट्स लंच लेके जाएंगे। आपकी लंच की कूपन आपके कोच के पास मिलेगी आपको।
થર્ડ સેકોકાઈ Gujarat કરાટે ચેમ્પિયનશિપમાં આપણી વચ્ચે ઉપસ્થિત કરાટે ફેડરેશન Gujarat ના મારા સાથી મિત્ર અને વર્ષોથી જેમાં Vadodara માં અને આખા Gujarat માં, ઇન્ડિયામાં જેમનું નામ છે, એવા ખૂબ જ મહેનતુ કેડીએફના વાઇસ પ્રેસિડેન્ટ હાંસી કાસિમરાવ.
કરાટે ફેડરેશન Gujarat ના ખૂબ જ મહેનતુ, પ્રામાણિક અને મલ્ટી ટેલેન્ટેડ, કરાટે ફેડરેશન Gujarat ની ઘણી બધી એક્ટિવિટી જેઓ કરે છે અને એ પણ ઇન્ડિયાના ચીફ છે અને એમની ઘણી બધી બ્રાન્ચીસ આવેલી છે ઓલ ઓવર ઇન્ડિયામાં. મારા સાથી મિત્ર સિહાન વિકાસ સોધી, કેડીએફના ટ્રેઝરર, કરાટે ફેડરેશન Gujarat ના એથ્લેટિક કમિશન ચેરમેન સિહાન ચંદ્રેશસિંહ.
આજે થર્ડ સિકોકાઈ ટુર્નામેન્ટ લાસ્ટ 3 વર્ષથી કરી રહ્યા છે. આજે અમે બરોડામાં થર્ડ સિકોકાઈ ટુર્નામેન્ટ સિકોકાઈ ફેમિલી તરફ કરવામાં આવી છે. એમાં હું પોતે સુભાષ પરમાર, મારી સાથે સાથીદાર મિતેશ શ્રોફ, સાથે કુંપાવતસિંહ. અમારા બરોડામાં સારી બ્રાન્ચીસ ગોરવા, સમતા, વારસા રોડ, વાસા રોડ અને ગોત્રી રોડમાં ચાલી રહ્યા છે. અમારા કુલ પોતાના 200 ઉપર પાર્ટિસિપન્ટ છે, પ્લસ આઉટસાઇડથી બીજા 250 પાર્ટિસિપન્ટ છે. કુલ મિલાઈને 450 પાર્ટિસિપન્ટ થયા છે. એમાં ગાંધીધામથી, રાજકોટથી, કચ્છથી, સુરતથી, અમદાવાદથી પણ પાર્ટિસિપેટ આવ્યા છે. એ બધા ઘણા સારી લોકોએ પાર્ટિસિપેટ કર્યા છે, તો બધાને ધન્યવાદ.
ઇનોગ્રેશન પણ કરવામાં આવ્યું છે. મુખ્ય મહેમાન કોને બોલાવવામાં?
અમારા મિસ્ટર ઇનોગ્રેશનમાં ચીફ ગેસ્ટ તરીકે કલ્પેશ સિંહ મકવાણા, કેડીએફના પ્રેસિડેન્ટ્સને બોલાવવામાં આવ્યા છે. વિકાસ સરને, ચંદ્રેશ સર, કાસમદાવ સર, બરોડા એસોસિએશનના અને કેડીએફના એસોસિએશનના બધા જ મેમ્બર્સને અમે બોલાવ્યા છે.
આ સેલ્ફ ડિફેન્સની ગેમ છે, બીજા પેરેન્ટ્સોને શું મેસેજ આપશો?
સેલ્ફ ડિફેન્સ હું લાસ્ટ 22 વર્ષથી કરાટે શીખવાડી રહ્યો છું, સાથે સેલ્ફ ડિફેન્સ પણ ચલાવી રહ્યો છું. તો મારું એવું કહેવું છે, એક્ટિવિટીમાં બીજી બધી એક્ટિવિટી સાથે સેલ્ફ ડિફેન્સ પણ કરાવો. એજ્યુકેશન તો ઇમ્પોર્ટન્ટ છે જ, એની સાથે તમે સેલ્ફ ડિફેન્સ કરાવો. છોકરું, જે કલ્પેશ સિંહાને કીધું કે છોકરું તમારું મનથી અને તનથી એકદમ સ્ટ્રોંગ અને પાવરફુલ બનશે. એક્ટિવિટી તો છે જ સાથે સાથે, અને કરાટેમાં ક્રિકેટ પછી સૌથી મોટી ગેમ તો કરાટેની આવી રહી છે.
આપનું નામ?
મારું નામ પરમાર સુભાષ અંબાલાલ અને મારી સાથે સાથીદાર મિતેશ શ્રોફ અને કુંપાવતસિંહ છે, જે અમે સિકોકાઈ Gujarat ચલાવી રહ્યા છે. સિકોકાઈ Gujarat રિપ્રેઝેન્ટેટિવ છું, મિતેશ સર Vadodara રિપ્રેઝેન્ટેટિવ છે, હું કુંભાવતસિંહ અમારા મેમ્બર્સ છે અમારી સાથેના.